નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 2/3/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો. જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો જો માહિતી તમને કંઈક ઉપયોગી લાગે તો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 780 રૂપિયાથી ઊંચો ભાવ 871 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 478થી 524 રૂપિયા, કાળા તલ 2800થી 3000, મગ 1400થી 1681, સોયાબીન 850થી 874 રૂપિયા, દેશી વાલ 900થી 1747. પીળા ચણાની વાત કરીએ તો 950થી 1149, સફેદ ચણા 1600થી 2360 રૂપિયા, મેથી 1150થી 1494. વટાણાની વાત કરવામાં આવે તો 910થી 1360 રૂપિયા. એ જ રીતે આગળ બાજરીની જો વાત કરીએ તો 380થી 415, તુવેર 1675થી 2050 રૂપિયા, રાયડો 850થી 940, અજમો 3574થી 3574, સૂકા મરચાં આજે 1200થી 3600 રૂપિયા, એરંડો 1100થી 1135, રાઈ 1110થી 1290 રૂપિયા, સુવા 1800થી 1910, વરિયાળી આજે 1599થી 2250 રૂપિયા, કલંજી 2800થી 3450. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 90થી 280, લસણ 1500થી 2700, અડદ આજે 1375થી 1740, ધાણા 1160થી 1840, ધાણી આજે 1280થી 2260 રૂપિયા, તલ 2425થી 2750, ઝીણી મગફળી 1040થી 1265, જાડી મગફળી 1100થી 1295 રૂપિયા. કપાસ આજે 1400થી 1600. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4200 રૂપિયાથી 5100 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક ઠપકારી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.